માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા જરૂરિયાતમંદ લોકોને ભોજન પહોંચાડવામાં આવી રહ્યું છે. માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી જરૂરિયાતમંદ વૃદ્ધો, જે એકલા અટુલા નિરાધાર, જેમનું આગળ પાછળ કોઈ નથી, જેઓ રસોઈ બનાવી શકતા નથી, ઘરમાંથી બહાર નીકળી શકતા નથી, એવા હાલમાં એકસો સાત જેટલા વૃદ્ધોને માનવ જ્યોત સંસ્થા ઘેર ટિફિન પહોંચાડી રહી છે. ત્યારે ટિફિનમાં નાખેલ ભોજન જમી અને વૃદ્ધ વડીલો ખુશી વ્યક્ત કરે છે. સાથે સાઠ જેટલા માનસિક દિવ્યાંગોને પણ વિવિધ દાતાઓના સહયોગથી ત્રણ ટાઈમ ભોજન પીરસવામાં આવે છે. તેવી જ રીતે ભુજ તાલુકાની અંદર તેમજ ભુજની વીસ કિલોમીટરની અંદર ગામડા આવે છે તેને ભોજન સમારંભ યોજાય ત્યારે વધી પડેલ રસોઈ ઝૂંપડે ઝૂંપડે પહોંચાડાય છે. આ રસોઈ બાર મહિનાની અંદર અઢી લાખ લોકોને ભરપેટ જમાડવામાં આવે છે. એક બાજુ અન્નનો બગાડ અટકે છે તો બીજી બાજુ ગરીબોનો પેટનો ખાડો પૂરાય છે.
માનવ જ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી અમે લોકો જે જરૂરતમંદ વૃદ્ધો છે, જે એકલા છે, અટોલા છે, ઘરમાં નિરાધાર છે, જેનું આગળ પાછળ કોઈ નથી, ભોજન અને રસોઈ ઘરે બનાવી શકતા નથી, ઘરેથી બહાર નથી નીકળી શકતા, એવા અત્યારે એકસો સાત જેટલા વૃદ્ધોને માનવ જ્યોત સંસ્થા ઘેર બેઠા ટિફિન પહોંચાડે છે અને અમારું આ ભોજન જમી અને વૃદ્ધ વડીલો ખુશી વ્યક્ત કરે છે. સાથે સાથે અમારા આશ્રમમાં અત્યારે લગભગ સાઠેક જેટલા માનસિક દિવ્યાંગો છે, એમને પણ વિવિધ દાતાઓના સહયોગથી ત્રણ ટાઈમ ભોજન પીરસવામાં આવે છે. એવી રીતે ભુજ તાલુકાની અંદર અને ભુજના વીસ કિલોમીટરની અંદર જે પણ ગામડા આવે છે એમાં જે ભોજન સમારંભ યોજાય છે એમાં જે વધી પડેલી રસોઈ એ માનવ જ્યોત સંસ્થા એકઠી કરી અને ગરીબોના ઝૂંપડે ઝૂંપડે પહોંચાડે છે. અમને કમૂરતા અને સમૂરતા ક્યારે પણ નડતા નથી. જ્યારે બપોરના ફોન આવે ત્યારે અમારા વાહન વાસણો લઈ અને સમાજવાડીમાં પહોંચી જાય છે, ત્યાંથી તૈયાર રસોઈ ભરી અને ગરીબોના ઝૂંપડે ઝૂંપડે વિતરણ કરે છે. આ રસોઈમાંથી અમે લોકો બાર મહિનાની અંદર અઢી લાખ લોકોને ભરપેટ જમાડીએ છીએ. વિચાર કરજો, એક બાજુ અન્નનો બગાડ અટકે છે, બીજી બાજુ ગરીબનો પેટનો ખાડો પુરાય છે. એટલે આવી રીતે માનવજ્યોત સંસ્થા દ્વારા ભૂખ્યાને ભોજન પહોંચાડવામાં આવે છે.